જગતના કોઈ પણ ખૂણામાં જાઓ, વિશ્વના કોઈ પણ ખૂણામાં જાઓ, તમને એવું કહેવાવાળા હે હશે જ કે સિગરેટ નહીં પી, વીડ નહીં પી તો તું ઓલ્ડ ફેશન છો, તું ટ્રેન્ડમાં ચાલીશ નહીં. એ વખતે તમારી ઈચ્છા ઉપર કાબુ રાખી તમારા એ સંસ્કારનું થોડુંક કવચ તમે બાજુમાં લઈને ગયા હશો. અને મેં કીધું એમ કે તમારી માના ઉજાગરા અને તમારા પિતાનું ઓલું થોડુંક મેલું થયેલું શર્ટ દેખાતું હશે તો તમે એમાંથી બહાર આવીને તમે કોકને કહી શકશો કે જે આધુનિકતા વસ્ત્રોના લીધે અને જે આધુનિકતા આદતો ઉપર ટકેલી હોય એ આધુનિકતા બે કોડીની છે. એમાંથી બહાર પહેલા તો આવી જાઓ. અને બેટા એ કેવો નશો કે જે ક્ષણવાર માટે તમને મજા કરાવે. અને નશો માત્ર આનો જ નથી, સોશિયલ મીડિયાનો બેટા આપણને બધાને, એમાં તો બધા આવી જાય છે, એમાં તમારી જનરેશન નહીં, અમે બધા આખી પેઢી આવી જઈએ છીએ, કારણ કે સોશિયલ મીડિયા ઉપર એપ્રિશિએશન છે. ક્યાંક જાણે અજાણે આ પેઢીને નજર સામે એપ્રિશિએશન નથી મળતું એટલે એ ઓનલાઈન ગોતવા જાય છે. આપણે બેટા એ કેવું કહેવાય કે ઓનલાઈનના જગત સાથે કેટલા મજાના, કેટલા વાતોડિયા, કેટલા સરસ રીતે રહીએ. જેને મળવાના છે, જેની સામે રહીએ છે, એની સામે કોઈ નજર જ ન નાખવાની. ફોર એક્ઝામ્પલ, તમે અત્યારે એર હું અહીંથી પસાર થતી હોઉં, સ્ટેજ ઉપરથી નીચે ઉતરું અને કોઈકને મારે પગ ભટકાય તો સોરી, એક્સ્ટ્રીમલી સોરી, મારું ધ્યાન નહોતું, મારું ધ્યાન નહોતું. હું કેટલી સારી વ્યક્તિ બની જાઉં, લડી લડી પાય લાગુની જેમ સોરી. એરપોર્ટ પર જાઓ, ક્યાંય પણ જાઓ, ટ્રેન પર જાઓ, તરત સોરી કહી દઈએ. તમારા જ ખિસ્સામાંથી પૈસા લઈ તમારું જ ભોજન બગાડવા માટે એક વ્યક્તિ ટકટક કરતો લાલ શર્ટમાં આવે અને એમ કહે કે ફુયું, જે ભોજન તમે ચાખ્યું નથી એની માટે તમે ત્રણ વાર thank you કહો, વીસ રૂપિયાની ટીપ દો, રેટિંગ આપી દો, ધડ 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 ધડ, જેને તમે ચાખ્યું નથી, ફૂડ હજી તમે ખોલ્યું બી નથી, તમે એને કહી દો thank you, thank you, thank you. તમારી મમ્મી ચાલીસ વર્ષથી બેતાલીસ ડિગ્રીમાં રોજ તમારી માટે, તમારા આખા ઘર માટે રસોઈ બનાવે, એને તમે બેટા કેદી thank you કીધું? એને તમે કે દિવસે રેટિંગ આપી? નહીં. જે પગ ભટકાઈ જાય છે, જે ભાઈઓ કેટલા સરસ આલસ હતી, એક્સ્ટ્રીમલી સોરી, મારું ધ્યાન નહોતું મેમ. એ જ પતિ પોતા કરતી વખતે સહેજ પત્નીનો પગ આડો આવી જાય અથવા ટીવી જોતા હોય અને પત્ની સહેજ આમ પગ ભટકાઈ જાય, ક્યાં ધ્યાન છે, હેલી જ જાસ. પણ આપણે કેમ અજાણ્યા સાથે આટલા સારા અને જાણીતા સાથે આવો દુર્વ્યવહાર કરીએ છીએ? રાધર જાણીતાઓને પોતાનાની આપણી સામે છે એને thank you સોરીની વધુ જરૂર છે અન્ય લોકો કરતા. તમે થોડા એ રીતે વ્યક્ત થાઓ. તમે તો સરસ મજાની જનરેશન છો બેટા, કે સ્પર્શની ભાષા બોલો છો. અજાણ્યા વ્યક્તિ પહેલી વખત મળે એને તમે આમ હગ કરીને, સાઈડ હગ કરીને, તમારી પોતાની એક ભાષા છે એમાં તમે સ્પર્શ કરીને એક સંવાદ રચો છો. રાધર તમારા મમ્મી પપ્પાને વધુ હવે તમારા સ્પર્શની જરૂર છે. એ તો સ્પર્શની ભાષા જ ભૂલી ગયા છે. એ છેલ્લે એકબીજાને ક્યારે ભેટ્યા હતા ને એમને યાદ નથી, કારણ કે તમે નાના હતા ને તમે આવ્યા ત્યારે તો નાના ઘરો હતા. જેવા તમે પપ્પા નજીક જાય તો મમ્મી એમ કહી દે છોકરા જોવે છોકરા જોવે, એટલે એ તો પ્રેમ કરવાનું જ ભૂલી ગયા છે. થોડાક એમને પણ બેટા ભેટવાનું રાખો. અને બીજું કે તમારા પપ્પાના પૈસા તમારા સ્વપ્ન પૂરા કરવા માટે છે, તમારી ગર્લફ્રેન્ડના સપના પૂરા કરવા માટે નહીં. એ થોડીક અને કાં તો પોતાના ખભા ઉપર કરો ને. અહીંથી એવું આપણે વારે ઘડી એવું કીધું કે ઈશ્વર ઉપર શ્રદ્ધા રાખો, ઈશ્વર ઉપર શ્રદ્ધા રાખો, પણ સાથે સાથે મહેનત નહીં હોય તો ઈશ્વર એ કામ નહીં કરે. કૃષ્ણ તમારો સારથી ત્યારે બને જો તમે ગાંડી ઉઠાવ્યું હોય તો. તમે બાણ ઉપાડો જ નહીં અને પછી એમ કહો કે હાલો કૃષ્ણ તમને આવીને હસ્તિનાપુરના દસ્તાવેજ તમારા હાથમાં દઈ દઈએ તો એવું નહીં બને. તમે થોડું ઘણું યુદ્ધ કર્યું હશે તો એ તમને જીતાડવાનો પ્રયત્ન કર્યો છે, પણ યુદ્ધ તો તમારે કરવું જ પડશે. એક મા બાપ તરીકે અમે તમને શ્રેષ્ઠ કોલેજમાં મૂકી શકીએ, તમને શ્રેષ્ઠ નાસ્તો આપી શકીએ, તમને ભોજન આપી શકીએ, તમારું નસીબ બનાવવામાં અમે મહેનત કરી શકીએ, પણ તમારું નસીબ અમે બદલાવી ન શકીએ. તમારા નિર્ણયો બેટા અત્યારે નક્કી કરશે કે તમે કઈ દિશા તરફ જશો ને કઈ દિશા તરફ નહીં જાઓ. કર્ણ પાસે બધું જ હતું, સારો જ માણસ હતો, સારા જ કર્મો હતા, પણ એને સંગત ખોટા માણસની, એનો નિર્ણય ખોટા માણસ તરફ નહોતો, એટલા માટે એનું પતન થયું. બહુ બધા મિત્રો હશે તમારી આજુબાજુ અત્યારે. અને બીજું હાવ કાચું બેટા, જે તમને ડિપ્રેસ કરતા હોય ને તારાથી નહીં થાય એવું કહેતા હોય ને એવા લોકોની આજુબાજુ જવાનું જ બંધ કરી દો. જે તમને થોડોક પોરસતા હોય ને એવા લોકોની આજુબાજુ રહ્યો. જે તમને આ જીવનનો એકચ્યુઅલ આનંદ આપતા હોય એવા લોકોની આજુબાજુ રહ્યો. અને માતા પિતાને પણ વિનંતી છે કે આ જનરેશન છે એ ટિકટોક જનરેશન છે, એટલે તમારા ટકટકથી તો એ બદલાશે જ નહીં. ટીકા વગર તમારા સંતાનોને ટેકો આપો તો એ કદાચ ઊભા પણ થશે, પડશે તો પહેલાં વહેલા એ તમને કહેશે અને તમારી પાસે આવીને એવું કહેશે કે પપ્પા આ તકલીફમાં છું, મમ્મી હું આ મૂંઝવણમાં આવી ગઈ છે, ઓલા છોકરા ઉપર મેં ભરોસો મૂક્યો તો ફોટો અપાઈ ગયો અને હવે એ આવી ધમકી આપે છે. બ્લેકમેલિંગમાં પહેલું વાક્ય કયું હોય છે? ઘરે કહી દઈશ, તારા ઘરે જાણ કરી દઈશ. એટલે સામે અજાણી વ્યક્તિને ખબર છે કે ઘરે ખબર પડશે ને તો તકલીફ થશે. એની બદલે તમારા સંતાનોને પૂરેપૂરી એવી શ્રદ્ધા આપો કે આ જગતના કોઈ પણ તકલીફ મૂંઝવણમાં છે, આવવાનું હોય તમારી પાસે આવો. અને બેટા મુશ્કેલીમાં હશો તો મિત્રને કહેશો ને તો સિગરેટ મળશે, પિતાને કહેશો ને તો સલાહને ઉપચાર બંને મળશે. એ તમારે નક્કી કરવાનું છે કોને કેવું ને કોઈ દિશા તરફ તમારે જવું. મારે વધુ સમય નથી લેવો, પણ સાચે બહુ મજાની પેઢી છે. આ આ આ શ્રેષ્ઠ યુગમાં બેટા તમે જોઈ રહ્યા, ટેકનોલોજી તમારી ઉપર આમ આ આ યુગમાં તમે જેટલા સુખી છો ને એટલા સુખી તો રાજા મહારાજાઓય નહોતા. આટલી સુવિધાઓ એમને નહોતી, સગવડો એને નહોતી જેટલી મને અને તમને અત્યારે છે. તમારી પાસે ના પાડવાનો અધિકાર છે, તમારે ન ચાલવાનો અધિકાર છે, બધું જ ધનજી તમે કહેવાવ છો. પણ તેમ છતાં તમે મજામાં એટલા માટે બેટા નથી, કારણ કે જો હું ટોક્સિક પોઝિટિવિટીની પણ થોડીક વિરોધી છું. ના ના નો થાય નો થાય, થોડુંક વાસ્તવિક જીવન પણ જીવવાનું રાખો. ડિપ્રેશન શું કામ આવે છે? કારણ કે તમે વાસ્તવિકતાનો સ્વીકાર કરતા નથી એટલા માટે પણ અવાસ્તવિક જીવન તમે જીવવાનું વધુ પસંદ કરો છો, એક ડ્રીમી વર્લ્ડ બનાવી નાખો છો. અને જ્યારે જ્યારે બેટા તમને તકલીફ અને પીડા થાય ત્યારે એકલતા ન રાખો, કારણ કે ઉદાસીમાં એકલતા આથો લાવે. પોતાના પણાવાળા હોય ને એ માતાના ખોળાની પણ તમને થોડીક રાહ છે. જ્યારે પણ અહીંથી તમે ભણી કરવીને કોઈ પણ જગ્યાએ જાઓ તો થોડુંક તમારા માતા પિતાને પણ મળવાનું રાખો. અને બીજું એક છેલ્લી વાત કહીને મારી વાત કરું છું કે તમારા જે ગુરુ છે, જેને તમે શિક્ષક કહો છો, જેને તમે ટીચર્સ કહો છો, મેમ સર કહો છો, એ કેટલા મૂરખ છે ને એને કાંઈ આવડતું નથી ને આપણે અલગ અલગ નામ બનાવીએ ને ઓલા બનાવીએ ને, એ તો બેટા અહીંયા આવીને એ સિત્તેર જણા વચ્ચે ઊભા રહ્યો ને અડધી કલાક કરો ને તો ખબર પડે કે કેવી રીતે કંટ્રોલ કરવાના, કેવી રીતે ભણાવવાનું, એક સબ્જેક્ટ ઉપર તૈયારી કરીને કેટલું સમજાવવાનું. બની શકે કે તમારી પાસે ગૂગલમાં ખૂબ બધું મહા ગૂગલ મહાદેવ પાસે તમામે તમામ પ્રશ્નોના જવાબ છે, એની પાસે જવાબ છે, તમારી પાસે સવાલ છે ખરા?
એક શિક્ષક તમને પૂછવશે, એક શિક્ષક તમારી અંદર વલોવશે, એક શિક્ષક તમને જાગૃત કરશે કે શું પૂછાય અને કઈ રીતે પૂછાય. ક્યારેક તો આપણે એવું એવું પૂછે ને કે ઓલા ચેટ જીપીટી વાળા બેને એમ કહી દે કે તમે હું કયો છો એ સમજતું નથી. પૂછો એવી રીતે કે જેથી કરીને સમજાય. તમારી પાસે જે નોલેજ છે ને બેટા, ચોક્કસ ઓબામાએ કીધું આપણને બધાને કે નોલેજ is currency. માત્ર નોલેજ કરન્સી નહીં, નોલેજનું તમે જ કેવી રીતે જીવો છો, એને કઈ રીતે તમારા જીવનમાં ઇમ્પ્લિમેન્ટ કરો છો, એ કરન્સી છે. તમે એન્જિનિયર થઈ ગયો, તમને રોડ બનાવતા, વિપુલભાઈ રોડ બનાવતા હતા ત્યાં, એ શીખી લીધું એટલા માટે નો સફળ થઈ જાય. એને રોડ બનાવવા પડે, એ તમારે કરવું પડે. સો અને બીજું કેવું છે બેટા કે અત્યારે તમારી આજુબાજુ મીડિયાનો એક એટલો મોટો હાવ છે. હવે બે છોકરી ઓલરેડી તમને આ ચૌદમી ફેબ્રુઆરી ના પાડી દીધી છે, નહીં. અને એવા સ્પેલની અંદર તમારા મગજની અંદર તમારું ડોપામાઇન ઓલરેડી નીચે છે, એવામાં એક એડવર્ટાઇઝમેન્ટ આવે છે.